ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટન પ્રસંગે ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાનું નિવેદન. હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ, આશા છે કે આવનારા સમયમાં પરિસ્થિતિ સુધરશે. રત્ન કલાકારોને સહાય માટેની રજૂઆત સરકારમાં કરી છે. મારા દ્વારા રજૂઆત કરી છે, જેથી આ રજૂઆત સરકારની વિચારણા પર હશે. હાલ હીરા ઉદ્યોગમાં મંદીને કારણે ડાયમંડ બુર્સની ઓફિસો સંપૂર્ણ ચાલુ થઈ શકી નથી. હીરા ઉદ્યોગની પરિસ્થિતિ સુધારા પર આવે તેવી આશા છે. આગામી દિવસોમાં ડાયમંડ બુર્સની વધુ 100 જેટલી ઓફિસો શરૂ થવા જઈ રહી છે. ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના શરૂ થવાથી અહીં વેપારીઓ સુરક્ષા અનુભવશે. અહીં કસ્ટમ ઓફિસ પર આવેલી છે, જેથી કરોડોના હીરાઓ અહીં વેપાર થાય છે, જે કરોડોના હીરાની આવાગમનને લઈને સુરક્ષા પણ જરૂરી છે. જેથી ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના શરૂ થવાથી વેપારીઓને કરોડોના હીરાની સુરક્ષિત સલામતી જળવાઈ રહેશે. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news9gujarati, Surat.